જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાનું ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે વાગી ગયા સાડા દસ, અગિયાર વાગવા થઈ ગયા છે. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે જવાનું છે આપણે મલેકપુર રામાપીર. આ વખત અગિયાર બારમો પાટોત્સવ છે, રોમાપીરની તિથિ છે આજ અગિયાર જ છે. તો આપણે જવાનું છે રામાપીર દર્શન કરવા. આ બાદ દિવ્યા બેઠી છે દરવાજા પાહણ. દિવ્યા, હવે એ દરવાજો ખુલી ગયો લ્યા. તમે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે ને અમે જવું છે. થોડો થોડો વાદળો હશે તો અમે આપણે નીકળીએ, બાઇક બહાર કાઢી દઈએ. તો અમે આપણે નીકળીએ ને આ બાસ કાઢી આવીએ. જય માતાજી.
જય માતાજી.
દિવ્યા, રાધે રાધે, રાધે રાધે. અડે રામાપીર આબુ હે?
જો
તમે આપણે જઈએ રામાપીર દર્શન કરવા. વિદ્યાન તો આવવા નહીં, ટ્રાફિક વધારે હોય તો.
એ શિખર ચો જઈ.
આ ટ્રાફિક વધારે છે એના લીધે અમુક લઈ નહીં જવી. તો નીકળીએ અમે. તો મિત્રો આપણે આવી ગયા રામાપીર મલેકપુર. તો ચોકડી પર આવી ગયા છીએ. તો અમે જઈએ આપણે લાઈવ વરઘોડું છે ત્યાં. તો વરઘોડું નીકળ્યું છે, અમે નીકળીએ આપણે એક વરઘોડામાં. તો મિત્રો આપણે આવી ગયા મલેકપુર રામાપીર ગેટ આવી ગયા છીએ. તો અમે જઈએ અંદર, આપણે દર્શન કરી લઈએ રામાપીરના. તો અંદર જઈને દર્શન તમને કરાવું, તમે કરો, પણ આપણે દર્શન કરી લઈએ. જો હવે ટ્રાફિક ઓછું છે, હવે ટ્રાફિક વધારે થશે એના પહેલાં આપણે દર્શન કરી લઈએ અંદર જઈ. અને આટલામાં જો જગ્યા નહીં રહે, આજુબાજુ કોઈ જગ્યાએ ફૂલ ટ્રાફિક થઈ જશે, એના પહેલાં આપણે દર્શન કરી લઈએ. આ બાજુ હવન ચાલુ છે રોમાપીરનો.
કલ્યાણમ ભવન્તો ભવન્તો અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ. હવે તમે બધા ઊભા થઈ જાઓ. તમારી પત્ની તમારી બાજુ
જય રામાપીર.
આવી જાય, ધીરે ધીરે સાઈડમાં જતા રહો.
મિત્રો જમણવાર ચાલુ થઈ ગયો તો આપણે પ્રસાદ લઈ લઈએ. ટ્રાફિક થાય એના પહેલાં. જો હજી ટ્રાફિક નહીં થયું, વરઘોડો આવશે એટલે ટ્રાફિક થઈ જાય, એના પહેલાં લઈ લઈએ પ્રસાદી. શીરો, મગ, દાળ ભાત છે, તો આપણે લઈ લઈએ.
કારણ કે એ બધા મારા કોનાના દીવાન છે.
જોવા જમવામાં ટ્રાફિક થઈ ગયું છે, જોઈ લો, ફૂલ ટ્રાફિક થઈ ગયું. આ બાજુ જોવા ટ્રાફિક થઈ ગયું અંદર, ફૂલ ફૂલ ટ્રાફિક થઈ ગયું. તો જોવા મિત્રો, હજારોની સંખ્યામાં ટ્રાફિક થઈ ગયું, કોરે મોરે વરઘોડું આવી ગયું, ટ્રાફિક ફૂલ થઈ ગયું. જો થાળીઓ લેવામાં જગ્યા નહીં.